જો તમારા ઘરે પણ સિત્તેર વર્ષથી મોટા વૃદ્ધો સજીવન હોય, એટલે કે જો તમારા મા બાપની ઉંમર પણ જો સિત્તેર વર્ષથી મોટા હોય, તો આ વિડીયો ફક્ત ને ફક્ત તમારા માટે, કારણ કે ભારત સરકારના કેન્દ્રીય કેબિનેટે બે દિવસ પહેલા એક એવો ડિસિઝન દેશના લગભગ પાંચ કરોડથી પણ વધારે સિત્તેર વર્ષથી મોટા વયસ્કો માટે ખૂબ મોટી ગિફ્ટ આપી છે, ખૂબ હેલ્થની મોટી જોગવાઈ કરી છે, જે અનુસંધાનમાં આ વિડીયો તમારા માટે છે. તો ખાસ કરીને આયુષ્યમાન ભારત નામની યોજના જે પૂર્વવત કાર્યરત હતી તે સમસ્ત પરિવાર દીઠ પાંચ લાખનો ઇન્સ્યોરન્સ કવર કરતી હતી, મફતમાં ઇલાજ કરાવતી હતી, મફતમાં મોટા મોટા સર્જરી, ઓપરેશન, કેન્સરના સારવાર કરતી હતી. જે હાલમાં સંશોધિત થઈને, જે અપડેટ થઈને દસ લાખ સુધી જે પૂર્વાશ્રમમાં પાંચ લાખના જે મળવાપાત્ર હતી યોજનામાં કાર્યરત આયુષ્યમાન ભારતની, તે હવે જો તમારા ઘરે એક વૃદ્ધ હોય, બે હોય કે ત્રણ હોય, તો આ યોજનામાં તમે પણ દસ લાખ સુધીનો ઇન્સ્યોરન્સ ક્લેમ કરી શકશો. અને વૃદ્ધો માટે કોઈ પણ હોય, સરકારી, નિજી સેક્ટર, પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ લેવાવાળા તમામ લોકો માટે આ પાંચ લાખનું ઇન્સ્યોરન્સ કવર, મફત ઇલાજ મળી શકશે. દેશના સરકારનો ખૂબ વિશ્વસનીય વાળો એક મહત્વપૂર્ણ નિર્ણય છે, ખૂબ સારો અને આવકાર્ય નિર્ણય છે દેશના તમામ બુઝુર્ગો માટે, કે એ બુઝુર્ગો જે આજે સારવાર માટે વલખતા હતા, ઘરમાં પૈસા ન હોવાને કારણે લોકો સારવાર વગરના તડપતા હતા, તો એવા તમામ લોકો માટે આ આયુષ્યમાન ભારત નામની યોજના સંજીવની તરીકે વર્તશે. જય હિન્દ, જય ભારત. શેર કરજો તમારા દરેક મિત્રો સુધી, જેથી કરીને માહિતી મળી રહે.